નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ 19 સપ્ટેમ્બર 2024ને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4490થી 4840, મગ 900થી 1555, જુવાર 423થી 851, વરિયાળી 990થી 1340 રૂપિયા, બાજરી 350થી 485, તલ કાળા 2450થી 3705, તલ સફેદ 2200થી 2605, ઘઉં ટુકડા 550થી 609, કપાસ 1275થી 1685 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4260થી 4800, સૈણા 1225થી 1348, અડદ 1110થી 1700, મગ 1505થી 1580 રૂપિયા, તુવેર 1020થી 1800, ધાણા 1000થી 1295, સોયાબીન 770થી 886, તલ કાળા 2530થી 3850 રૂપિયા, ઘઉં લોકવન 522થી 587, મગફળી ઝીણી 904થી 1042, મગફળી 700થી 1149, કપાસ 1070થી 1638 રૂપિયા, તલ સફેદ 1800થી 2713, ઘઉં ટુકડા 459થી 632 રૂપિયા.